હું પહોંચી આવ્યો જ્યાં કને મારે પહોંચવું હતું, Bramhagiri paravt. ભાઈ, બ્રહ્મગીરી જવા માટે આમ જો લાઈન જુઓ તમે, લાઈન. नहीं नहीं, हमें अगर यहाँ से जाना है तो नहीं जाने दे रहे. કરતું તો જો વાંદરા. એ આ જો મોસમ જો કેવું લાગે છે. આ છે Bramhagiri paravt. ઓ ભાઈ, શું વ્યૂ છે યાર! દસ પાણી હોય ભાઈ, પબ્લિકની ભીડ જો. હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં, એક ધમાકેદાર વ્લોગમાં. તો અત્યારે હું છું ત્રંબકેશ્વર અને આપણે કરવાની છે આજ બ્રહ્મગીરીની ટ્રેકિંગ. બ્રહ્મગીરીની ટ્રેકિંગ કરવાની છે ભાઈ. અને અત્યારે આ રૂમે છું, અહીંયા કને જગ્યાએ છું, તો દાદા છે અહીંયા કને.
मैं उधर रास्ते से छोड़ देंगे।
रास्ते, अच्छा चलो, तो रास्ते तक छोड़ने आएंगे और चलो चलते हैं, आज आपको બ્રહ્મગીરી दिखाते हैं. તો ભાઈ, આપણે નીકળી ગયા છીએ અને આપણા બે ભાઈ છે જે મૂકવા આવે છે. ભાઈ, નામ નામ કઈ તમારા? નામ કઈ? રાહુલ. રાહુલ ભાઈ. और तुम्हारा नाम क्या है भाई? ओमकार। ओमकार. तो राहुल भाई और ओमकार है, दोनों भाई छोड़ने आ रहे थोड़ा सा आगे तक अपनी बाइक में यार। और चलो भाई, सीधा जाते हैं. चलो भाई, सीढ़ियों तक पहुंच चुके हैं. हमारे दोनों भाइयों ने हमें सीढ़ियों तक पहुंचा दिया है. सीधा ऊपर जाता, दो बज रहा है और दो बजे मेरे को जाने का मन हुआ है. सोचो, पता नहीं कब तक वापस आऊंगा, मुझे खुद नहीं पता, लेकिन पहुंचना है. ચડવાની કોશિશ કરશું. અહીંયાથી સીડીઓ ચાલુ થાય છે, હવે સીડીએથી ચાલુ કરીએ. ચલો ભાઈ, હર હર મહાદેવ. આપણે સીડીયા સુધી તો પહોંચી ગયા છીએ. ના ના, નથી, ના, નથી લગાવવું અત્યારે. ટીકો લગાવશું વળી વરસાદ આવશે, નીકળી જશે. શું મતલબ લગાડીને અત્યારે? તો ભાઈ, આજ રવિવાર છે ને, એના કારણે પબ્લિકની ભીડ ઘણી છે યાર. સામેવાળા પહાડ ઉપર જવાનું છે બ્રહ્મગીરી. જુઓ દોસ્તો, બ્રહ્મગીરી જવાનું છે અને હવે અહીંયાથી આગળ વધશું. હવે આ રસ્તો છે ને, પબ્લિક આટલી, આ જો તમે જોઈ શકો છો પબ્લિક કેટલી છે. ચારે બાજુ આટલી પબ્લિક છે, મતલબ નોર્મલ પબ્લિક છે, મતલબ અત્યારે વધારે પબ્લિક છે એમ, કેમ કે સન્ડે છે ને, અને સન્ડેના પબ્લિક ઘણી જ હોય ભાઈ. તો હવે આપણે આગળ વધશું ને નીકળશું આગળ, ખાડામાં પગાવ્યું યાર. તો ચલો આગળ નીકળીએ, કેમ કે આપણે ફટાફટ પાછું રિટર્ન પણ આવવું છે, એટલા માટે જેમ બને એમ ફટાફટ રિટર્ન પણ આવવું છે. કશે દાદા?
નંબર એક.
ચલો ભાઈ આગે બઢતે. તો ભાઈ લાઈન જુઓ, લાઈન તમે આ ચડવા માટે લાઈન છે યાર. હવે આમાં શું કરવાનું? ત્રણ ચાર કલાક તો મારા ખ્યાલથી લાઈન ખતમ થવામાં લાગશે ભાઈ. બ્રહ્મગીરી જવા માટે આમ જો લાઈન જુઓ તમે, લાઈન આ ખાલી ચડવા માટે લાઈન છે, આ આવવા માટે છે. પણ આગળથી મને બધા કહે છે કે આગળથી પાછા મૂકે છે. એટલે બે તો વાગે, તમને ખબર છે કે આપણે બે વાગે નીકળ્યા હતા, મને લાગતું નથી કે આપણે પહોંચી શકશું એમ. આ જુઓ ભાઈ પબ્લિકની ભીડ, લાઈન છે આ જવા માટે અને આ આવવા માટે છે. પણ હવે આવવાનું તો એવું છે કે આપણે ઉપરથી પર પાછા જ મૂકે, જેટલા આમ મારીને જેમ જાય છે ને વચ્ચેથી એ બધાને આગળથી પાછા મૂકે છે રહ્યા. અને લાઈન આ જુઓ તમે ભાઈ, હવે આ લાઈન ખબર નહીં હવે ક્યારે પૂરી થાય અને આપણો વારો આવે કે તો જમીનથી આટલા ઉપર આવી ગયા હતા. આમ જો આ જે બ્રહ્મગીરી છે ને ભાઈ, આપણા ભ્રમમાં જ રહી જશે. આ આ ટાઈમે તો નહીં થાય એવું લાગે છે. જો અને ભીડ કે લાઈન જો ત્યાં સુધી માણસ દેખાય છે, ત્યાં સુધી છે ભાઈ યાર. અને હવે કદાચ હું લાઈનમાં લાગી જાઉં ને તો એ ત્રણ ચાર કલાક લાગશે આ લાઈન પૂરી થવામાં. कब कब तक कब तक लगे हो लाइन से?
दो घंटे से हम
दो घंटे से लगे हो। और ऐसे ऐसे बीच से नहीं जाने दे रहे क्या?
नहीं, अंदर से हम लाइन पे है हम।
अच्छा आप लाइन पे हो। नहीं नहीं, हमें अगर यहाँ से जाना है तो नहीं जाने दे रहे।
नहीं, अंदर से नहीं जाना। एक मिनट, हर हर महादेव।
नहीं अच्छा
यूट्यूब पे अपना
हाँ हाँ आएगा ना, डालेंगे ना।
दो घंटे से हम लाइन पे खड़े भाई, अंदर से नहीं जाने देने। दो घंटे से हम लाइन पे, अंदर कोई जाना नहीं है।
अच्छा दो घंटे से लाइन में खड़े हो। अच्छा हाँ हाँ,
वो डबल लाइन हो रहा है करके आप बैठ यूट्यूब पे चैनल।
अच्छा डबल लाइन हो रहा है इसलिए। हाँ हाँ, જય ભોલે જય ભોલે.
जय बोले। यूट्यूब पे सब।
હાય. એ હતી હું આ લાઈનમાં ઊભો તો નહીં આગળ ને, તો ભાઈએ કીધું મને કે વાંધો નહીં વચ્ચે આવી જાઓ. तो बहुत बहुत धन्यवाद आप यहाँ तक लेने के लिए, कम से कम बहुत टाइम हो गया रहेगा। હા बहुत बहुत ધન્યવાદ, बहुत बहुत ધન્યવાદ. તો વચ્ચે વચ્ચેથી આવી ગયા છો ભાઈ, અને હવે આપણે આ જગ્યાએ આવી ગયા છે જો. તો હવે ફટાફટ એમ એક કલાકનો મારો ટાઈમ બચી ગયો. તો જોઈએ હવે જેટલો જો ટાઈમ વધારે લાગશે ને તો વચ્ચેથી નીકળીને પાછો વળી જઈશ, નહીંતર આપણે ઉપર જઈ આવશું. કિસ્મતે સાથ દીધું હોય તો આપણે આગળ વધીએ અને પહોંચીએ કે ઉપરનો વ્યૂ કેવો આવે છે, જોરદાર આવશે એમ. આ છે ત્રંબક ગામ, અને આપણે જે કાલે દર્શન કર્યા ને ત્રંબકેશ્વર મહાદેવ, તો ત્યાં કને ભાઈ એ દેખાયું સામે મંદિર જેવું. જો સામે જ મંદિર છે ભાઈ, તળાવની બાજુમાં રહ્યું है ना, सामने ही दिख रहा है मंदिर त्र्यंबकेश्वर महादेव का।
मंदिर महादेव का, भगवान कृष्ण।
हाँ, और सामने अंजनेरी भी दिख रहा है, वो जो दिख रहा है ना वो अंजनेरी है।
हाँ हाँ, इंजीनियरिंग।
हाँ वो गांव दिख रहा है वो।
वो जो सामने दिख रहा है वो मठ है स्वामी समर्थ का, वो जो दिख रहा का बाम्बू।
हाँ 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 वो મઠ है મઠ है। હા જો આટલું ચડ્યા પછી છે ને અહીંયા કને ગુફા આવે છે, તો આ ગુફાના દર્શન થાય. કોણ છે ભગવાન બેઠે? મહાકાલ હે ક્યાં? મહાકાલ હે ના, મહાકાલ છે. તો મહાકાલના દર્શન કર્યા અને આ અત્યારે આટલા ઉપર આવી ગયા છે ભાઈ લાઈનમાં. આ જુઓ ભાઈ કેટલા ઉપર છીએ, આ જુઓ નીચેથી. ચલો લાઈનમાં લાગી હવે. કરતું તો જો વાંદરાને એ બાજુમાંથી નીકળી ગયા, બાજુમાંથી. હર હર મહાદેવ. આમાં પાણી છે અને પાણીમાંથી નીકળવાનું છે આગળ.
ये देखो भाई, इनसे बच के रहना है आपको, नहीं तो गए। अरे क्यों क्यों छेड़ते हो भाई, क्यों छेड़ते हो? મોર્યા. તો જો ભાઈ ક્યાં પહોંચ્યા છે યાર. આ જો મોટા ભાઈ, જો આ દાદા પર ચડી જાય. જો ભાઈ આવી. હર હર મહાદેવ મહાદેવ. આ જો કેવી ગુફા જેવું છે અને વચ્ચે પાણી, આ પાણીમાં પણ હે ને આ સીડિયામાં પણ પાણી આવે છે ભાઈ. જો યાર, જય હર હર મહાદેવ મહાદેવ, બોલો શંકર ભગવાન કી જય, શંકર ભગવાન જય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો સીડીઓ, જો સીડીઓ તમે કેવી ખરાર સીડીઓ ને પાછી આમ આડી સીડીઓ જો. તો ચલો ભાઈ, આપણે ઉપર તો આવી ગયા છીએ, પણ હવે નીચે જવા માટે પણ લાઈન છે, ખબર તમને? આ જો આ લાઈન લાગી, આ નીચે જવા માટે લાઈન છે યાર. અને હવે આપણે જવાનું છે ત્યાં કને સામેવાળા ડુંગરે. તો અહીંયાથી આ બધો ખુલ્લો રસ્તો છે, તો દોડી દોડીને પહોંચી જશું ફટાફટ. હાલવાનું ચાલુ કર્યું છે અને અત્યારે ટાઈમ થાય છે ચાર વાગ્યા છે અને એક કલાકમાં આપણે બધું ફરીને પછી પાછું આવી જવું છે. પાંચ વાગે પાછું લાઈનમાં લાગી જવું ગમે એમ કરીને. ચાર વાગ્યા છે, એક કલાકમાં આ બધું અહીંયાથી ચડવાનું છે, ત્યાં પહોંચવું છે, ત્યાંનો વ્યૂ વ્યૂ બધું લઈને જોઈને અને પાંચ વાગે પાછું લાઈનમાં લાગી જવું, એટલે સાત વાગ્યા સુધી નીચે ઉતરી જવું છે. આ આપણો પ્લાન છે. તો ચલો આગળ વધીએ. હવે આપણે ઉપર આવી ગયા છીએ. ઉપર પબ્લિકની ભીડ જુઓ. ઓ ભાઈ સાહેબ, ઠંડી ઠંડી હવા, ઓહો, વસૂલ આવવાનું. ચલો હા જુઓ ભાઈ પબ્લિક દોસ્તો ક્યાંય ક્યાંય છે ભાઈઓ, ક્યાંય ક્યાંય ઉપર ચડી છે ભાઈ, કેટલી કેટલી ઉપર ચડી છે. આ બ્રહ્મગીરી છે. તો ભાઈ આપણે છે ને ઓ સામે જવાનું છે. જો હું પહોંચી આવ્યો જ્યાં કને મારે પહોંચવું હતું, Bramhagiri paravt. Bramhagiri paravt ભાઈ કાંઈ ખબર નથી આવું તો નતું આવું, પણ આવી ગયો યાર. આ જુઓ, આ છે Bramhagiri paravt, દેખાય જોરદાર યાર. ઓ ભાઈ શું વ્યૂ છે યાર, કસમથી.
એકવાર જુઓ, જોરદાર જોરદાર. આ જુઓ ભાઈ, જુઓ હે ને. તો આટલો ઉપર આવ્યો છો જમીનથી, માણસ કેટલા દેખાય ખબર યાર? આ દેખાય નાના નાના. જુઓ ભાઈ, Bramhagiri paravt છે આ Bramhagiri paravt. કે વરસાદ જ્યારે હોય ને ત્યારે આપણે ઝરણા આમ વહીને આવે અને આ બાજુથી જે હવા આવે છે ને એ હવાથી આ ઝરણા બધા ઊંચા ઉડે છે એમ, સમજો તમે. આ જે ઝરણા ને નીચે જતા જ નથી એમ, અહીંયાથી જ્યાં વચ્ચેથી જ આમ ઊંચા ઉડે છે, ઉપર આવે ઉપર, એવી રીતે. એટલે આ સ્પેશિયલ આ વસ્તુ જોવા આવ્યો હતો. અચાનકથી મોસમ ચેન્જ થઈ ગયો અને આજે મોટું વાદળું આવ્યું હતું ને અત્યારે મેં જેમ તમને જે જગ્યા બતાવી હતી ને એ જગ્યા આવે જુઓ, કાંઈ નથી દેખાતું, મોટું વાદળું આવી ગયું ભાઈ. આ જુઓ, આ જુઓ, આખે આખું બધું પેક થઈ ગયું. આ સામે માણસો આવે છે ને એક નથી દેખાતા એમ, કાંઈ ક્લિયર નથી દેખાતું. અહીંયા માણસો દેખાય છે, ત્યાં જે આવેલા ને એ નથી દેખાતા. આ જો આ મોસમ જુઓ કેવું લાગે છે, જોરદાર ભાઈ જોરદાર. આ વ્યૂ માટે તો આવ્યા હતા આપણે હે ને. તો કાંઈ વાંધો નહીં, એક કલાક તો એક કલાક પર વસૂલ થઈ ગયો. આપણે જોરદાર કરી કરીને અહીંયા સુધી પહોંચી આવ્યા, ગમે એમ કરીને પહોંચી આવ્યા, મતલબ પહોંચી આવ્યા. બ્રહ્મગીરી મેં કીધું મારે કરવું છે એટલે કરવું છે એમ, તો અહીંયા સુધી પહોંચી આવ્યા અને હવે મસ્ત બ્રહ્મગીરીને આપણે દર્શન કરીએ છીએ. આ જુઓ ભાઈ, જોરદાર શું વ્યૂ છે યાર બ્રહ્મગીરી પર્વતનો. બ્રહ્મગીરીનું એવું કહેવામાં આવે છે કે જે મહાદેવનું ત્રંબકેશ્વર મહાદેવનું જ્યોતિર્લિંગ છે અહીંયા કને, અને આ જે ડુંગર છે ને આને બ્રહ્મગીરી એટલા માટે કહેવામાં આવે કેમ કે મહાદેવે પોતાની જટા અહીંયા પસારી હતી. તો અહીંયા કને મહાદેવ જે જટા છે ને એના નિશાન પર છે, જે જટા પસારી હતી એના અહીંયા કને નિશાન પર છે મહાદેવને, એવું કહેવામાં આવે છે. અને અહીંયા કને આ જે મંદિર છે ને તે મંદિર એનું જ છે, આ કે જાટ જટા મંદિર કહેવાય ને, જટા મંદિર મહાદેવનું મંદિર છે. તો અત્યારે જઈએ ત્યાં કને દર્શન કરીએ, દર્શન કરીને અને પછી આપણે નીચે ઉતરશું, કેમ કે નીચે ઉતરવામાં પણ એટલી જ ભીડ છે એમ, લાઈન છે. બાકી આ જો વ્યૂ જો ચારે બાજુનો હે ને, મોસમ સાફ થાય છે, બગડે છે, સાફ થાય છે, બગડે છે. તો અત્યારે જઈએ સામે મંદિરે તો દર્શન કરવા માટે. તો ફટાફટ ચલો દર્શન કરીએ અને પછી આપણે નીચે ઉતરશું.
पडली, परत गोदावरी बाहेर काढली. पाठीमागे दोन खड्डे, ते गुडघे टेकवले देवानी, दोन खड्डे पडले. जटेच्या पाया पडा, बुड बुड गुडघ्यांच्या पाया पडा. जटेला काही दान करायचं आपल्या नावाने, काही श्रावण महिन्यात आहे.
તો ભાઈ આપણે આવી ગયા છીએ મંદિરની અંદર, જટા મંદિર. અને આ જો જટાનું બધું નિશાન દેખાય છે મહાદેવની. આ જો ભાઈ, ये क्या ये क्या ये જટા હે ને
देवाला देवाला किती वाजले? काय नाव? रंजनांचे महापुण्य पवित्र पापनाशनम अपदार्थ नित्यम लक्ष्मी सुख संपदा आता पिऊन टाका, पिऊन घ्या.
દેખાય છે ને, આ મહાદેવની જટા કહેવામાં આવે છે કે મહાદેવ આ જટા પસારી હતી ને તો અહીંયા કને મહાદેવની જટાના નિશાન થઈ ગયા હતા. તો ત્યાંથી કરીને આવું બધું જે બતાવે છે ને એ છે.
यात्रा प्राप्ती तीर्थवरती काय मागतो?
તો આ જટાનો એવો નિશાન બતાવે છે આ મંદિરની અંદર.
रंजनी कुमारी नामे दिव्य संपदा पिऊन.
મંદિરની અંદર શું અત્યારે આ જો
अरे नको, हात मागे नको करू ना, घे ना तू, घेता येतो फक्त.
ભાઈ બહુ ટાઈમ પાસ થઈ ગયો, હવે આપણે નીકળીએ, કેમ કે આપણે પહોંચવું છે ઘણું આગળ. તો હવે નીકળીએ. અને બહુ જોરદાર વ્યૂ હતો, સુંદર વ્યૂ હતો, મજા આવી ગઈ. અને હવે નીચે ઉતરવામાં જોઈએ કેટલો ટાઈમ લાગે છે અને આપણે જ્યાં રોકાણા છીએ ત્યાં પહોંચવામાં કેટલો ટાઈમ લાગે છે એ જોઈએ. ભાઈ ઉતરવાની લાઈન અહીંયાથી લાગી છે, જુઓ. હવે હવે ઉતરવા માટે કેટલી બધી લાઈન લાગશે, મતલબ ઉતરવા માટે હવે કેટલો બધો ટાઈમ જશે. તો જોઈએ હવે, ચલો ક્યારે ઉતરીએ હવે. ઓ ભાઈ પબ્લિક હજી આવે છે રે યાર, કસમથી સાંજ પડી ગઈ તો પબ્લિક આવે છે આ જગ્યાએ. જુઓ, એટલે આપણે તો હવે નીચે ઉતરીએ છીએ, તો ફટાફટ હવે નીચે ઉતરી જઈએ, કેમ કે આ જો ફિસલન કેવી છે પગમાં, હે ને રૂબુ પાણી હોય ભાઈ. પબ્લિકની ભીડ જો, આ જો આ દાદી જો કેટલી ઉંમરના છતાં આવે રહ્યા ભાઈ સાહેબ. હાલો ફટાફટ નીચે ઉતરીએ યાર, આ ભીડમાંથી નીચે ઉતરીએ. ચલો ભાઈ આપણે નીચે ઉતરી આવ્યા છીએ અને ટાઈમ કેટલો થયો ખબર છે? છ વાગ્યા છે. એક કલાકમાં, એક નહીં એક પોણો કલાકમાં આપણે ઉતરી આવ્યા નીચે અને મસ્ત સારી રીતે નીચે ઉતર્યા. મને એમ હતું કે નહીં પહોંચી, નહીં પહોંચી, નહીં પહોંચી, પણ પહોંચી આવ્યા ફટાફટ સ્પીડમાં ચાલ્યો હતો અને વચ્ચેથી કટ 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 કરી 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 નીકળી ગયો, એટલે આરામથી પહોંચી આવ્યો ભાઈ, કાંઈ વાંધો નહીં. મતલબ દિવસ સુધી પહોંચી આવ્યો. આ ફટાફટ જ્યાં રોકાણું ને ત્યાં આગળ જતો રહું અને આજનો બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્રહ્મગીરીનો વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો લાઇક શેર ઠોકી રાખજો, બાકી તમારા ભાઈને ફોલો કરતા રહેજો ને આગળ આવી રીતે આપણી ભારત યાત્રામાં નવી નવી જગ્યાએ ટ્રેક કરશું. તો નેક્સ્ટ ટ્રેક આવશે હરિહરગઢનો, તો જરૂર હરિહરગઢનો વીડિયો જોજો તમે. તો ચલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.